જય માતાજી મિત્રો, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે મકાઈ વાયે 11 દાડા સાથે અને આજ 12મો દાડો છે. મકાઈ ચેવડી ચેવડી છે એ બતાવું તમને. વિડીયો કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો. ટ્રેન્ડિંગમાં વિડીયો જે હજે છે ને એ હરી મકાઈ. આ ક્ષેત્ર આખું નસીબદાર છે. તો આ મકાઈ આજે આવડી છે મકાઈ. દાડો છે એટલે ધુમાડા જેવું લાગે મિત્રો. અને હવે પેલા ખેતરની બતાવું મકાઈ. અને મિત્રો, મકાઈ ચેવી લાગી કોમેન્ટમાં કોમેન્ટ કરતા. અને મિત્રો, જે આ મારી મકાઈ છે, જે વિડીયો ટ્રેન્ડિંગમાં આવ્યો હતો ને એ જે હારી મકાઈ છે. મિત્રો, અમારી મકાઈ ચેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. એ 11 દાડાની છે મિત્રો, અને આજ 12મો દાડો ઉજ્યો છે. અને મિત્રો, ભણો હતો ને તારે મિત્રો અમારે ફૂલ સપોર્ટ મળતો વિડીયો બનાવવા, અને ભણો બધું બોલતો હોય એટલે ફૂલ સપોર્ટ હતો ભણાનો. એટલે રજા પડશે ને એટલે ભણો પાછો આવશે મિત્રો. અને મિત્રો, તમે કોમેડી વિડીયો બનાવતા હોય કે બ્લોગ વિડીયો બનાવતા હોય અને બનાવવાનું ચાલુ રાખજો. અને અમુક કહેતા હોય અમારો ફોન સારો નથી એટલે વિડીયો બનાવતા નથી, પણ જેવો ફોન હોય એવો વિડીયો બનાવવાનું ચાલુ રાખો અને પ્રગતિ કરતા રહો અને શરમ છોડો. અને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે મળીશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી મિત્રો.